ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ છે. તો અત્યારમાં આપણે ફેરો ભરતા હતા એટલે વિડીયો થોડોક મોડો ચાલુ કર્યો. તો ત્રણ બોરા પીરા ને બાકીની 70 થેલી પીરી છે. ત્યારે 800 ટન થયું છે. તો ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. હવે વાંકાનેર ખાલી કરવા જવાનું છે ને બપોર પછી જવાનું છે વાંકાનેર કપડાં લેવા, કેમ કે હમણાં લગ્ન છે એટલે કપડાં લેવા જોઈશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી ડેલી વ્લોગ જોવા મળી જાય. ઓફિસે જવાનું છે, ટ્રેક્ટર મેકીને સીઠી એક અહીંયા પીડી છે, લેવાની છે. અને આ સીઠી શેઠને દેવાની છે, એક સીઠી શેઠને દેવાની. એટલે આપણે અહીંયા ઓફિસે જવું જોઈશે. બે સીઠીઓ દઈને બે લેવાની છે. જો આ રે આ ચીઠી, એટલે આવી ચીઠીઓ અહીં દેવી પડે ઓફિસે. એક એક આમાં બે ચીઠી છે, તો આ બે છે. એટલે એક ચીઠી અહીંયા લેતા આવી ને એક દેતા આવી. કોઈ કાંઈ રેલગાડી આવી ગઈ એટલે આજ ગાડી વાર ઊભું નહીં રહેવું પડે. હવે હોતન ગઈ, આપણે આજ ગાડી વાર ઊભું નથી રહેવાનું. તો ટ્રેક્ટર ખાલી કરી નાખ્યું છે. ઓલી ઈટું ભરવાની છે લોડરથી, એટલે બેઠો હોઉં. લોડરનો ડ્રાઈવર આવે છે પછી ભરીને નીકળી. આજ તો વાંકાનેર જવાનું છે. અત્યારે જો કે નવસારી જ છું, પણ જે ઘરે જવાનું છે નાવા, એટલે નાઈ બાઈને પછી જઈશું વાંકાનેર. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. જો વાંકાનેર ગયા હતા, શોપિંગ કરીએ. વાંકાનેર વિડીયો ઉતારવાનો કાંઈ ટાઈમ મળ્યો ને, તો આમાં જો ટકુભાઈ હાટું બે જોડી લીધા. આ જો ભૂખડ ઘૂઘરા દાબે, ઘૂઘરા ખાય ભૂખડ. હા જોઈ જે ખાવાનું પીડું એમના બધું, અને ઘૂઘરા ભાવે. આ જો આ સાબુ ને શેમ્પુ ને આ લુગડા આમાં ટકુભાઈના, આપણે લીધા નથી કાંઈ. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી ડેલીના વ્લોગ તમને જોવા મળી જાય. કાલથી તો આપણે હવે હે રજા, કાલ હે એક ગામમાં વરવિવા ભાઈમાં, પછી આ આઠમના દિવસે રાયધનનું ફુલેકું, એટલે હમણાં લગ્ન જ કરવાના છે. તો હવે મળીએ કાલના વિડીયોમાં. જય માતાજી બધાને, બાય.